ChhotaUdepur જિલ્લાના પાવીજેતપુર પાસે ભારજ નદી પર અંદાજે બે વર્ષ પહેલા બ્રિજ તૂટી પડ્યા બાદ પ્રથમવાર નદીના પટમાં બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે ડાયવર્ઝન બનાવાયું હતું, જે પહેલા વરસાદમાં ધોવાઈ ગયું. ત્યારબાદ બીજા વર્ષે ચાર કરોડથી વધુના ખર્ચે ફરી ડાયવર્ઝન બનાવાયું, પરંતુ તે પણ પાણીના પ્રવાહમાં ન ટકી શક્યું. અત્યાર સુધી કુલ ત્રણ વાર બનાવાયેલ ડાયવર્ઝન પર કુલ છ કરોડથી વધુનો ખર્ચ થઈ ચૂક્યો છે અને આ વર્ષે બનાવાયેલું નવું ડાયવર્ઝન રાહદારીઓ માટે ખુલ્લું મુકાયું, પરંતુ તેમાં પણ કોન્ટ્રાક્ટરે જાણે કે વેઠ ઉતારી હોય તેમ લોખંડ કે પાક્કી રેલિંગને બદલે લાકડાના બંબુ લગાવવામાં આવ્યા, જે રાહદારીઓના જીવ માટે ખુલ્લું જોખમ છે. રાત્રિના સમયે પૂરતી લાઇટિંગ ન હોવાને કારણે અને દિવસે ભારે ધૂળ ઉડવાને કારણે વાહન ચાલકો માટે પણ આ માર્ગ જોખમરૂપ સાબિત થઈ રહ્યો છે. છતાં તંત્ર અને જવાબદાર અધિકારીઓ જાણે કે આંખ મીચીને બેઠા હોય તેવી સ્થિતિ છે.
એટલો બધો તમે રૂપિયો તમારી જોડે આવે છે ChhotaUdepur જિલ્લામાંથી કરોડો રૂપિયા, તો પ્રજાને માટે ડાયવર્ઝન તમે વ્યવસ્થિત બનાવો ને, આવી થોડી ડાયવર્ઝન ચાલે. આ તો હાવ એમને માટી ધૂળ નાખી દીધી છે અને ઉપરથી વાંસના બંબુ લગાવી દીધા છે. કઈ પણ અન્ય ઘટના બને, કાલ કદી કોઈક મરી જાય તો જવાબદારી કોની? સરકાર જવાબદારી લેશે?
આ તો બિલકુલ ગુણવત્તા વગરનું કામ છે. અહીંયા તો બાજુમાં જે ડાયવર્ઝન બનાવ્યું છે સરકારી તંત્ર, પણ તો બંબુ બાંધેલા જોયા અમે, તો બંબુથી થોડી ચાલે. એ તો કાયદેસર એને લોખંડની એમની રીંગ મારી પડે એને, બરાબર. અને બાઇક વાળા હોય કે ફોર વ્હીલ હોય, કોઈ જતા અડધી રાતે તો ગમે ત્યારે અંદર જઈ શકે, અને આ આ એક જાતનું જોખમ છે આ.
ત્રણ વર્ષથી અમારી કેટલીક મુશ્કેલી, અમારા વેદના કરવી પડે અમારી પ્રજાને. આ બંબુ હું એ લાકડોને કઈ આ ઓળખે, પેલા લોખંડના પિલર હોય ત્યાં કંઈક અટકે હટકે સાધન આ આ પડશે એટલે નીચે સીધો મરી જાય, કોની જવાબદારી?